હે શ્રેયા, હાલું નથી. કર. ચાલો ચાલો ચાલો, હાલો. રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ ભૂમિકા આહિરમાં. અને આજે અમે બહાર જઈએ છીએ, એટલે શ્રેયાને તમે જોઈએ હમણાં બધાને એના ફ્રેન્ડને બાય બાય કહેતી હતી, નહીં શ્રેયા? એ બધા તારા ફ્રેન્ડ છે? સાચે મજા આવે? શ્રેયા જ્યારથી અહીંયા આવી છે ને ત્યારથી એને અહીંયા વધારે મજા આવે છે, કેમ કે અહીંયા એને ઘણા બધા ફ્રેન્ડ્સ મળી ગયા છે, તો છે ને રમ્યા રાખે આખો દિવસ, સવારના ઉઠીને જ હાલી જાય. તો હાલો, આજે અમે જઈએ છીએ ધર્મશાળા. છે આપણે ક્યાં આવ્યા? સ્ટેડિયમ.
સ્ટેડિયમ.
તો અમે છે ને ધર્મશાળા સ્ટેડિયમ પહોંચી ગયા છીએ. શ્રેયા, મજા આવી? તો હવે અમે છે ને સ્ટેડિયમમાં જઈ આવ્યા. હવે જાશું, ક્યાં જવાનું છે?
War memorial.
War memorial અને બસ. શ્રેયા, શ્રેયા, ઊભી તો રે. અહીંયા આવીને તો શ્રેયાને છે ને મજા આવી ગઈ છે. કેમ મજા આવી ગઈ ને તમને બતાવું. શું કરે શ્રેયા? કેના ઉપર બેઠી છો? જીવડા માથે. હા, ભલે બધામાં બેસ, ભલે બેસ. કાચબો છે, શું છે?
એ હવે કંઈક છે જીવડું, મને નથી ખબર. બસ હવે આવી ચાલ. હવે છેલ્લું જ છે, આવી જા ને દીકરા. અહીંયા છોટા ભીમ છે સામે સામે. હાલ હાલ બતાવું. આમ ઊભી રહે ને બાજુમાં શ્રી, આમ એ કેમ ઊભો છે જો, એવી એવી રીતે ઊભી રહે તો તારો ફોટો પાડી દઉં. આના હાથ જો, એના હાથ જો કેમ કર્યા છે. હા, એમ કરતા તારો ફોટો પાડું. બસ, ક્યાં જાઉં છે હવે? આગળ મોટું પતલું છે. હા, શ્રેયાન તો મજા આવી ગઈ નહીં શ્રેયા? હા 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 હા, ઉપર આવી જા. અહીંયા જો તો મિકી, મિની કેટલા બધા છે અહીંયા તો.
इधर मैं बताऊं।
ઊભી રહેજો. અહીંયા આવી જા. દીકરા, હવે ના જવાય, ચડવાનું કેવું ખરાબ છે. તો ભેગી હાલ ખાલી, ભેગી હાલ.
જય હિન્દ. ક્યાં જાઉં છે? શું છે આમાં? શું છે? હરણ છે, હરણ. શું કહેવાય? હાલો જઈએ, હાલો. હવે છે ને અહીંયા જે જોવાનું હતું એ જોઈ લીધું. હવે આ શ્રેયા છે ને અહીંયા હરણ ને એ બધું જોઈ ગઈ ને, થોડીક વાર ત્યાં લઈ જઈએ અને પછી આજે જવું છે હનુમાનજીના મંદિરે, કેમ કે આજે શનિવાર છે અને અહીંયા મંદિર પણ બાજુમાં જ છે. એ ના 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 ના, ઉપર નહીં ચડવાનું. અહીંયા કાંગારું છે, અહીંયા. અહીંયા, અહીંયા. પછી જવાનું છે હો હવે. હવે ઘણી વાર થઈ ગઈ દીકરા અહીંયા. ઈ કાંગારું અને એનું બચ્ચું, એનું બચ્ચું માં બેઠું છે. <laughs> ડાયું છે. ઓહો હો હો હો. તો હવે અમે ઘરે પહોંચી ગયા અને ઘરે આવીને તરત શ્રેયાનું ખાવાનું ચાલુ થઈ ગયું છે. શું ખાસ શ્રેયા?
તને બહુ ભાવે?
હા.
તો હાલો, હું ને શ્રીયા બે છે ને ઠંડુ ઠંડુ તરબૂચ ખાઈ લઈએ. શ્રીયા, સામે તો જો. મજા આવી આજે?
હા.
સાચે?
હા.
ઘરે જવું છે?
ના.
અહીંયા મજા આવે?
હા.
તને ઘરની યાદ નથી આવતી?
ના.
કેમ? મને તો આવે છે.
મને નથી આવતી.
ઘરે જાશું તો તારા ઘણા બધા ફ્રેન્ડ હશે.
અહીંયા ફ્રેન્ડ.
શ્રેયાના તો અહીંયા ફ્રેન્ડ છે ઘણા બધાને.
હા.
સાચી વાત છે. ઘર કરતાં તો અહીંયા ઘણા છે. ઘરમાં છે ને, ઘરે છે ને શ્રેયાને આજુબાજુ કોઈ નથી છોકરાઓ. બધા સાંજે રમવા આવે ને ભેગા થાય તો રમે શ્રેયા કા. અહીંયા તો આંગણામાં જ છે. માસીના ઘરે ઘણા બધા કા ને શ્રેયાને, એટલે અહીંયા ઘણી મજા આવે છે, રમવા મળી જાય ને ઉઠીને જ કા. તો હવે આજે છે ને થાકી ગયા છીએ, તો હવે આરામ કરીએ. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું અને આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને
બાય બાય.
રાધે રાધે તો કે.
રાધે રાધે.
રાધે રાધે, bye bye.
Bye bye.